પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, સાથે જ સોમવતી અમાસનો પણ અનોખો સંયોગ છે. સુરતના ઓલપાડ તાલુકાના સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં ભસ્મ આરતી કરાઈ હતી.
મહાદેવના ભક્તો માટે ખૂબ જ મહત્વનો એવા શ્રાવણ માસ આજે પૂર્ણ થવા જઈ રહ્યો છે. પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, સાથે જ સોમવતી અમાસનો પણ અનોખો સંયોગ છે. એટલું જ નહીં, સોમવારથી શરૂ થયેલા શ્રાવણ માસમાં પણ સોમવારે જ પૂર્ણ થઈ રહ્યો છે. રાજ્યના શિવ મંદિરોમાં ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. મંદિરમાં ભક્તો બિલીપત્ર, જળ અને દૂધનો અભિષેક કરી રહ્યા છે. ગુજરાતભરમાં શિવ મંદિરોમાં શ્રાવણનો છેલ્લો સોમવાર હોવાને કારણે ભક્તો દર્શન માટે પહોંચી રહ્યા છે. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને સોમવતી અમાસનો દુર્લભ સંયોગ છે. સુરતના ઓલપાડ તાલુકાના સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં ભસ્મ આરતી કરાઈ હતી. ઉજ્જૈનના મહાકાલની થતી ભસ્મ આરતીની જેમ કરાઈ હતી. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર હોવાથી વિશેષ પૂજા પાઠ સાથે આરતી કરાઈ રહી છે. આજે છેલ્લો સોમવાર હોવાથી મોટી સંખ્યામાં ભક્તો શિવાલયોમાં દર્શન કરશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.